પહાડની ટોચ ઉપરથી રાણીઓએ પોતાનું જીવન ટૂંકાવ્યું અને એ જગ્યાનું નામ પડી ગયું રાણીટુંક. ચારે બાજુ પહાડોથી ઘેરાયેલું અને મસ્ત મજાનું આ સુંદર સ્થળ દાંતીવાડાથી માત્ર 10 કિલોમીટરના અંતરે આવેલું છે. તો આજે આપણે આવી ચૂક્યા છીએ રાણી અને આ જગ્યાને ઘણા બધા લોકો મિની પાવાગઢ તરીકે પણ ઓળખે છે, કારણ કે આ પહાડ ઉપર મહાકાળી માનું પ્રાચીન મંદિર આવેલું છે. અને આ મંદિર સુધી પહોંચવા માટે તમારે 300 થી લગીન 400 સીડીઓ ચડવી પડે છે અને પછી મહાકાળી માતાનું મંદિર આવે છે અને બાજુમાં શંકર ભગવાનનું પણ મંદિર આવેલું છે. લોકવાયકા એવી છે કે અહીંયા પાંડવોએ પણ પૂજા કરેલી શંકર ભગવાન. તો ફાઇનલી આપણે પણ પહોંચી ગયા પહાડની વચ્ચોવચ્ચ મહાકાળી માતાના મંદિરે. મસ્ત મજાની જગ્યા છે. તો પહેલા કરી નાખ્યા મહાકાળી માતાના દર્શન. તમે પણ દર્શન કરી નાખજો. જય મહાકાળીમાં જરૂરથી લખજો મિત્રો. અને પછી કરી નાખ્યા શંકર ભગવાનના દર્શન ને આવી ગયા ઝરણે કે મસ્ત મજાનું જે આ પાણી વહે છે, તમે જોઈ શકો છો, સરસ મજાનું પાણી વહી રહ્યું છે. ઘણા બધા લોકો નાહી રહ્યા છે. મસ્ત મજાની જગ્યા છે. તો અમારો વ્લોગ ગમ્યો તો વ્લોગને લાઈક કરજો. આવા જ વિડીયો જોવા માટે ફોલો એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું નવા વ્લોગ સાથે.